વડાપ્રધાન ભારતના મોદી સાહેબને અમે એક યુગ પુરુષ કહીએ છીએ કે જે અમારા વડીલોના સપના એમણે પૂરા કર્યા છે, એટલે અમારા માટે તો એ ભગવાન જ છે. અને આજે એમણે પછી આપણા શાહ સાહેબ, યોગીજી, પછી વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ, બજરંગ દળ અને કાર સેવકોએ એની અંદર ઘણાએ બલિદાન આપ્યા છે. તો આજે એમને પણ હું શ્રદ્ધાસુમન અર્પું છું. અને બીજું જે આપણે કહીએ કેમ કે કાગ ચેષ્ટા શ્વાન નિંદ્રા અજગર આહાર, જેની દિવ્ય દ્રષ્ટિ હોય, દૂરનું વિચારતો હોય, એવો આજે આપણે ભારતનો વડાપ્રધાન આપણે મળ્યા છે. અમે પણ અહીંયા એક ભવ્યથી ભવ્ય આયોજન ગિરનાર મંડળ સાધુ સમાજના પ્રમુખ તરીકે અહીંયા એક રાખેલું છે. તો મારી શરીર અહીંયા છે, પણ મારી આત્મા આજે અયોધ્યાની અંદર છે. અને અયોધ્યાની અંદર જે આજે આ માહોલ ભગવાન રામલલાનું જે મુહૂર્ત કાઢેલું છે પંડિતોએ, વિદ્વાનોએ, કેટલા વિદ્વાનો ભેગા થઈ કરી અને આજે આ યોગ છે, 6 ગ્રહો ભેગા થાય છે, અભિજીત નક્ષત્ર છે અને ખાલી 1.5 જ મિનિટના મુહૂર્તની અંદર ભગવાન રામલલા બિરાજમાન થશે. અને આમંત્રિત સાધુ સંતો, વરિષ્ઠ વ્યક્તિઓ આજે અયોધ્યા પહોંચી ગઈ છે અને ઘણાને આમંત્રણ મળ્યું છે, છતાં નથી પહોંચ્યા એ કોંગ્રેસવાળા. અને અમે એ જ કહીએ કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. એટલે આવા.